ચોળીમાં બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે લગ્ન સંપન્ન કરાવ્યા હતા તે પહેલા કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ કાંથી દિનેશભાઈ ચંદુભાઈ શ્રી કાછિયા પટેલ કેળવણી મંડળના પ્રમુખ સચિન ગાંધી સંતરામ મંદિરના મહંત શ્રી પૂજ્ય મોહનદાસ મહારાજ બંને મંડળના હોદ્દેદારો એપીએમસી અને નગર નાગરિક બેંકના ડિરેક્ટરો રાજકીય અને સામાજિક આગેવાનો આમંત્રિત મહેમાનો દાતાઓ હાજર રહ્યા હતા પાદરા પોલીસ મથકના પીઆઈવી એ ચારણ સહિત આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા લગ્ન વિધિ બાદ શ્રેષ્ઠી દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે બત્રીસમાં સમૂહ લગ્નોત્સવ આગામી દસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાશે જેની પણ જાહેરાત કરવામાં આવી છે બંને મંડળો દ્વારા વર્ષ દરમિયાન અનેકો સેવાકીય પ્રવૃત્તિઓ સાથે કવરવ્રત કરતી કુવારિકાઓને ઉપવાસ માટે ફરાળી કીટનું પણ વિતરણ કરવામાં આવે સાથે વિવિધ તહેવારોની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવે શ્રી પટેલ પાદરા આયોજિત આજે સમૂહ લગ્નોત્સવ માજી પ્રમુખ સ્વર્ગસ્થ કાળીદાસ મામા કાળીદાસ અંબાલાલ ગાંધીના જે પહેલેના માર્ગદર્શક દર્શન હતું એ માર્ગદર્શન હેઠળ અત્યારે નવીનની રીતે અમારા હાલ પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષતાને આજે આ અમારો કાર્યક્રમ યોજાયો છે આ સમૂહ લગ્નની અંદર જ્ઞાતિના સમૂહ ભોજનના દાતા શ્રી રામ કન્સ્ટ્રક્શન રામ પરિવાર તરફથી સાત હજાર માણસના રસોડાનું આજે આયોજન કરવામાં આવ્યું છે આજે આ સમૂહ લગ્નની અંદર પ્રફુલ્લભાઈ ગાંધી અમારા તિજોરીના દાતાશ્રી તરીકે રહ્યા છે અમારા પ્રમુખ ઉપપ્રમુખશ્રીઓ કારોબારી સદસ્યશ્રીઓએ આ સમૂહ લગ્નમાં પહેલેની જેમ ખૂબ ખંતથી કામ કરી અને આ જા આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે અને દાતાઓના દાન થકી દાતાઓએ દીકરી દત્તક લઈ અગિયાર હજાર રૂપિયાનું દાન આપી અને આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે સ સેવાના સહભાગી થયા છે દરેક સેવાના સહભાગીઓ જેને તન મન ધનથી આ સેવા આપી છે એવા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સેવા આપનાર દરે દરેક સર્વેનો કાચા પટેલ પ્રગતિ મંડળ વતી હું આભાર વ્યક્ત કરું છું